આણંદના ખંભાતમાં રખડતા ઢોરનો આતંક વધ્યો છે. ખંભાતમાં રખડતા ઢોરે વૃદ્ધાને અડફેટે લેતા મોત નીપજ્યું. ઓટલા પર બેઠેલા વૃદ્ધાને અડફેટે મારતા મોત નીપજ્યું છે. આણંદનો આ સમગ્ર મામલો સામે આવ્યો, જ્યાં રખડતા ઢોરનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બુરહાન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બુરહાન, રખડતા ઢોરના અડફેટે એક વૃદ્ધાના મોતનો મામલો સામે આવ્યો છે, ક્યાંની ક્યારની આ ઘટના?
જો ચોક્કસ જો વાત કરવામાં આવે તો ખંભાત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોરોનો આતંક ખૂબ જ વધી ગયો છે. અવારનવાર રખડતા ઢોરો જે છે એ વાહનો અને રાહદારીઓને અડફેટમાં લેવાના બનાવો બની છે. ત્યારે આજે બપોરના સમયે આ ઘટના બની છે, જેમાં બાવા બાજીસા વિસ્તાર છે તેમાંથી એક મહિલા પસાર થઈ રહ્યા હતા, એક ઓટલા પર બેઠેલા હતા. તે સમયે આ રખડતા ઢોરે તેમને શિંગડે ચડાવ્યા હતા અને તેમને જમીન પર પટક્યા હતા, એટલે તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને લઈને આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને તેમણે જે ઘાયલ વૃદ્ધા હતા તેમને ત્વરિત સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ડોક્ટરે તપાસી તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાને લઈને ખંભાતના લોકોમાં પણ આક્રોશ વ્યાપી ગયેલો જોવા મળી રહ્યો છે અને રખડતા ઢોરોને નિયંત્રણમાં લેવામાં આવે તેવી માંગ જોવા મળી રહી છે. જી નિધિ.
જી બુરહાન, પૂરી માહિતી માટે આભાર.